વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા સીએસસી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રક્તદાતાઓ દ્વારા સો યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું

લોહીની કોઈ ફેક્ટરી નથી માત્ર માનવના શરીરમાં જ લોહીની ફેક્ટરી હોવાથી રક્તદાન કરીને માનવ જીવન બચાવી શકાય છે અને તમામ દાતાઓનો આભાર માન્યો હતો આ પ્રસંગે કિરીટભાઈ વસાવા એસએસસી હોસ્પિટલ અને ડભોઈ હોસ્પિટલના ડોક્ટર કર્મચારીઓની ટીમના સફળતાપૂર્વક ભારે જહેમત ઉઠાવી આ કેમ્પને સફળ બનાવ્યો હતો જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ તરફથી દરેક તાલુકાની અંદર પીએસસી સેન્ટરો આવેલા છે ત્યાં આગળ બ્લડ ડોનેશન કેમ્પ કરવાની એક સૂચના આપવામાં આવી હતી તે મુજબ આજરોજ ડભોઈ શહેરમાં આ કેમ્પ રાખવામાં આવે છે આ જે બ્લડ એકત્રિત થશે એ બ્લડ એસિસ જે હોસ્પિટલમાં જમા થશે કારણ કે જો જરૂર પડે તો તાત્કાલિક ત્યાંથી બ્લડ મળી શકે અત્યારે સગવડ બહેનોને ખાસ આ જરૂર પડતી હોય છે અને આનું નિરાકરણ થાય તે માટે આખા જિલ્લામાં દરેક સબ સ્ટેશનો ઉપર આ કેમ્પ રાખવામાં આવે છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો